દાણીલીમડા પોલીસ લાઇનમાં પોલીસ કર્મીની હત્યા બાદ પત્નીનો આપઘાતનો મામલો. માથાના ભાગે ગંભીર ઇજા થવાના કારણે મુકેશભાઈનું મોત થયું હોવાનું પ્રાથમિક કારણ સામે આવ્યું છે. સમગ્ર બનાવ મૃતક દંપતીના આઠ વર્ષના બાળકે જોયો છે. ઘર કંકાસને કારણે રાત્રે ઝઘડો થયો હોવાની પ્રાથમિક માહિતી મળી છે. ગઈકાલે રાતથી પરમાર દંપતી વચ્ચે ઝઘડો ચાલતો હતો. ઘટના સ્થળેથી સુસાઇડ not પણ મળી આવી છે. મૃતક મુકેશભાઈના લગ્નતર સંબંધ હોવાની પ્રાથમિક માહિતી અમને મળી છે. સુસાઇડ નોટનું લખાણ મેચ કરવા માટે એફએલમાં મોકલવામાં આવી છે. તે દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે.
પોલીસને ખબર પડી કે દાણીલીમડા પોલીસ સ્ટેશનની અંદર દાણીલીમડા ઇસનપુર પોલીસ લાઈન છે, એમાં ફરજ બજાવતા, એ ડિવિઝન ટ્રાફિકમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ મુકેશભાઈ પરમાર અને એની પત્ની સંગીતાબેને બંનેનો મૃતદેહ જે ઘરમાં છે. એની વિગત જે મળી ત્યારે પોલીસ ત્યાં પહોંચી અને સ્થળ વિઝિટ કરતા ત્યાં પોલીસ કોન્સ્ટેબલ મુકેશભાઈના માથાના પાછળના ભાગે ઈજા હતી. ત્યાં નજીક જ જે લાકડાના એક દંડા હતા અને એની વાઈફ સંગીતાબેન જો છે આ ગલો ફાંસા ખાઈને લટકતી હતી. એ સ્થિતિમાં અમે જે ક્રાઇમ સીનમાં અમે જોવા મળેલ. આમાં પછી એફએસએલના અધિકારીઓ અને તપાસ અત્યારે ચાલુ છે, બટ પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે કે પોલીસ કોન્સ્ટેબલ મુકેશભાઈની ડેથ જો છે તો માથાના પાછળ ઈજાના કારણે થઈ છે અને એની વાઈફ સંગીતાબેનની મૃત્યુ ગલા ફાંસા ખાઈને થયું છે. આ સમગ્ર બનાવ દરમિયાન જે છે આના સાતથી આઠ વર્ષના છોકરા જે છે ત્યાં ઘરમાં હાજર હતા અને નજર જોનાર છે. એના પ્રાથમિક પૂછપરછ કરતા એ કહે છે કે ગઈકાલ રાતથી અને સવારથી બંને પતિ પત્ની વચ્ચે ઘર કંકાસના લીધે ઝઘડા થતા હતા અને એને સામે જ આ રીતનું એક બનાવ બન્યું છે, જેની અત્યારે પૂછપરછ કરવામાં કરી રહ્યા છે. અને જે તપાસનો વિષય છે એના ફોન ડિટેલ્સ વગેરેમાંથી બીજા જો ઘર કંકાસના કારણ હોઈ શકે, પૈસાની લેતી દેતી હોય કે બીજા કોઈ કારણ હોઈ શકે, એ પણ તપાસનો વિષય છે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. આજે ahmedabadના દાણીલીમડા પોલીસ હેડક્વાર્ટર્સની અંદર એક પોલીસ કર્મચારીની પોતાની પત્નીએ જ માથાના ભાગ ઉપર હેલ્મેટ વડે હુમલો કરીને માથાના ભાગ ઉપર ઈજા પહોંચાડીને તેની હત્યા કરી દેવામાં આવી છે. ત્યારબાદ પત્નીએ પણ પોતે સુસાઇડ કરી દે સુસાઇડ કરી નાખ્યું છે અને જો કે હાલ પત્ની પાસેથી સુસાઇડ નોટિસ પણ બરામદ થઈ છે અને આ ઘટનાની જેમ જ જાણ થતાં પોલીસ અધિકારીઓ, ઉચ્ચ અધિકારીઓ અને પોલીસનો મોટો કાફલો પણ આ ઘટના સ્થળ ઉપર જો કે દોડી આવ્યો હતો અને આ બનાવ જો કે ઘર કંકાસના કારણસર થયું હોય તેવું પ્રાથમિક તપાસમાં હાલ બહાર આવ્યું છે. News for India, Sharif Ghanchi, Ahmedabad.